શું થશે મોદીનું? ગઈકાલે, એટલે કે હું જ્યારે રેકોર્ડ કરી રહ્યો છું એ પ્રમાણે ગણીએ તો શનિવારે ઇલેક્શન કમિશને આવનારી લોકસભા ચૂંટણીની તારીખોની ઘોષણા કરી દીધી. એટલે હવે ઘરમાં, બહાર, સોસાયટીમાં, કોઈના લગ્નમાં, મે મહિનામાં તો ખૂબ બધા લગ્ન આવવાના ને, કે પછી કોઈની બર્થડે પાર્ટીમાં, પાનના ગલ્લે, કે કોઈ જગ્યાએ દુકાનમાં, શોપિંગ મોલમાં આપણે શોપિંગ કરવા જઈએ ત્યારે, કે ઇવન સ્મશાનમાં પણ લોકો ચર્ચા કરશે કે શું થશે મોદીનું. નમસ્કાર મિત્રો, હું છું Siddharth Chhaya અને સીડ ટોક્સની પોલિટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે જ્યારે લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે અને ખૂબ મોટો પર્વ છે આપણી લોકશાહીનો, તો આજની તારીખે જ્યારે આ જાહેરાત થઈ છે એના ચોવીસ કે અડતાલીસ કલાકમાં શું પોઝિશન લાગે છે કે એના રિઝલ્ટ શું આવશે. અહીંયા જો તમે પહેલી વાર આ ચેનલ જોઈ રહ્યા છો તો અહીંયા આપણે જુદા જુદા વિષયોનું વિશ્લેષણ કરીએ છીએ, જેમાં રાજકારણ સામેલ છે, ક્રિકેટ છે, બોલિવૂડ છે અને બીજી જુદી જુદી સમાજને સ્પર્શતી ઘણી બાબતો છે, એના વિશે પણ આપણે અહીંયા ચર્ચા કરીએ છીએ. તો આવી બધી ચર્ચાઓમાં અથવા તો વિશ્લેષણમાં તમને રસ હોય તો આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો. જો તમે આ ચેનલ રેગ્યુલર જુઓ છો પણ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પણ સબસ્ક્રાઈબ કરો, કારણ કે તમારા એક એક સબસ્ક્રિપ્શને મારો જે ઉત્સાહ છે એ વધે છે. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયો ગમે તો લાઈક કરજો, મિત્રો સાથે શેર કરીને એમને પણ કહેજો કે આ એક સરસ ચર્ચાનો અથવા તો વિશ્લેષણનો મુદ્દો અહીંયા આવ્યો છે, તમે પણ જુઓ. તો ચાલો આપણે આપણા વિષય પર પાછા વળીએ અને જે ચૂંટણીની જાહેરાત થઈ છે એ સાત ફેઝમાં થઈ છે અને એનો પહેલો ફેઝ થશે ચૂંટણીના મતદાનનો એ ઓગણીસમી એપ્રિલ, એટલે હવે બહુ દિવસ બાકી નથી રહ્યા, એકાદ મહિનો બાકી છે. બીજો છે છવ્વીસમી એપ્રિલ, ત્રીજો સાતમી મે, જ્યારે ગુજરાત પણ મતદાન કરશે. અને અહીંયા આપણે આ લોકસભા સાથે છ વિધાનસભાની ખાલી બેઠકો માટે જે પેટા ચૂંટણી છે એમાં પણ મતદાન થશે. આ ઉપરાંત તેરમી મે છે, વીસમી મે છે, પચીસમી મે અને પહેલી જૂને છેલ્લો રાઉન્ડ અથવા તો છેલ્લા ફેઝનું મતદાન થશે. અને ત્યાર પછી ત્રણ દિવસ પછી ચોથી જૂને એનું કાઉન્ટિંગ થશે. ચોથી જૂને સોમવાર કે મંગળવાર આવે છે ભાઈ, એટલે જે લોકો નોકરી કરતા હશે ને એમને તકલીફ પડશે કે નોકરીમાં ધ્યાન આપવું કે પછી રિઝલ્ટમાં ધ્યાન આપવું. અને તે દિવસે શેર બજાર પણ ઉપર નીચે ઉપર નીચે થવાનું છે, મોટે ભાગે ઉપર જ જશે. કેમ?
એનું એક કારણ છે. ગયા વખતે એટલે કે જ્યારે બે હજાર ઓગણીસમાં લોકસભાની ચૂંટણી હતી ને ત્યારે હું એક રીતે કહું તો હું વિડીયો નહોતો બનાવતો, ત્યારે હું ઘણી જગ્યાએ લખતો હતો. અને ત્યારે મેં ઘણી જગ્યાએ એટલે જ્યાં જ્યાં મને લખવાનું કહેવામાં આવ્યું ત્યાં ત્યાં મેં એવું લખ્યું છે કે આ વખતે નરેન્દ્ર મોદીની તરફેણમાં એક અંડર કરંટ છે, પણ આ અંડર કરંટ કેટલો મજબૂત છે ને એનો ખ્યાલ નથી આવતો. એટલે બીજેપી જીતશે તો ખરી, પણ આપણને આશ્ચર્ય પમાડી દે ને એવી જીત થશે. અને છેવટે આપણે જોયું એ પ્રમાણે બીજેપીએ ત્રણસો ને ત્રણ બેઠકો મેળવી, એટલે કે જે અંડર કરંટની વાત કરતો એ ખરેખર હતો ત્યારે, અને એને કારણે બીજેપી એની જૂની જે ટેલી છે એનાથી પણ વધુ બેઠકો મેળવી. આ વખતે પોઝિશન એટલી અલગ છે કે આ વખતે તો બીજેપીની તરફેણમાં અને ખાસ કરીને તો નરેન્દ્ર મોદીની તરફેણમાં જબરદસ્ત વેવ દેખાય છે. અને આ વેવ એવો છે કે એ કદાચ સુનામીમાં પણ પરિવર્તિત થઈ જાય અને પહેલાં ક્યારે જોયા ના હોય અથવા તો પહેલાં ક્યારે ધાર્યા ના હોય એવા પરિણામો પણ આવી શકે છે. તેમ છતાં બીજેપીની રીચ જે રીતના છે, જે રાજ્યોમાં છે, સાઉથમાં ને એ બધાનું ધ્યાન રાખીએ તો તો પણ બીજેપી કદાચ ત્રણસો ચાલીસ ત્રણસો પચાસ જેટલી બેઠકો લાવી શકે છે એવું અત્યારનું પ્રાથમિક અવલોકન જ્યારે આ ચૂંટણીઓની જાહેરાત થઈ છે એ સમયે આપણે કરી શકીએ. આ વખતે મારા વ્યક્તિગત મતે Kerala અને Tamil Nadu આ બે રાજ્યોમાંથી બીજેપીને ગેઇન એટલે કે વકરો એટલો નફો એવું થઈ શકે એવું છે. Kerala માંથી બીજેપી એક કે બે સીટ કદાચ લાવી શકશે અને Tamil Nadu માં ત્રણથી પાંચ સીટ પણ એને મળી શકે છે. જો આવું થશે તો બીજેપી માટે એક બહુ મોટા સમાચાર રહેશે અને આવનારા ભવિષ્ય માટે એ કંઈક રણનીતિ પોતાની વધુ આગળ આ બે રાજ્યો માટે વધારી શકશે. કર્ણાટકમાં તો બીજેપીની પ્રેઝન્સ છે જ પહેલેથી અને બહુ મજબૂત છે, એટલે ત્યાં પણ બીજેપી સારું કરશે. આંધ્રપ્રદેશમાં સારું એવું કરી શકશે, પણ એ એના સાથીઓ ઉપર વધુ નિર્ભર રહેશે. અને તેલંગાણામાં કદાચ હજી અચું ડચું છે, પણ જોઈએ શું થાય છે. રિઝલ્ટ આપણી સામે ચોથી તારીખે આવવાના જ છે જૂનમાં. તો એ છે. હવે કયા મુદ્દે બધા પક્ષો ચૂંટણીમાં ઉતરશે એના વિશે વાત કરીએ. બધા એટલે ખાસ તો બે જ છે, કોંગ્રેસ અને બીજેપી. તો બીજેપી મારા ખ્યાલથી એની પાસે મુદ્દાઓ ઘણા છે. ત્રણસો સિત્તેરથી માંડીને બાલાકોટ ઉપર છે કે પછી ઈસરોની આપણે વૈજ્ઞાનિકોએ જે સિદ્ધિઓ મેળવી છે એ તો ખરી જ, પ્લસ ગરીબો સુધી પહોંચનારી જે પ્રધાનમંત્રીના નામે વિવિધ યોજનાઓ છે એના ઉપર પણ એ મત માગશે અને એની પાસે માંગવા લાયક ઘણું છે. વિપક્ષો જેમ કહે છે કે એમની પાસે કશું છે નહીં, દસ વર્ષમાં એમણે કશું કર્યું નથી, તો એ બધું ટીવી ડિબેટોમાં ને છાપાઓને જ્યારે ઇન્ટરવ્યૂ આપે કે ભાઈ કશું કર્યું નથી, તો એ બધું એમાં સારું લાગે. પણ પ્રેક્ટિકલ આપણે ઘણા બધા એવા કિસ્સાઓ જોયા છે. એક વીડિયો તો આ ચેનલમાં પણ રહ્યો છે કે કેવી રીતના એક કુટુંબને જ પ્રધાનમંત્રી યોજનાની બે ત્રણ યોજનામાંથી લાભ મળ્યો અને એમણે પોતાનું ઘર બનાવ્યું એ લોનમાંથી અને ચૂલામાંથી મુક્તિ મળી અને એમને ચૂલા ગેસ સિલિન્ડર મળ્યો અને એમને મળવા ખુદ Narendra Modi ગયા હતા. એટલે આવી જાતની ઘટનાઓ જ્યારે પ્રત્યક્ષ આપણી સામે બનતી હોય તો એને નકારી ન શકાય. ટીવી ડિબેટમાં તમે ગમે તે બોલી શકો છો. એટલે બીજેપી પાસે ઘણા મુદ્દાઓ છે અને એનું જે રિપોર્ટ કાર્ડ છે એ લઈને જશે. તો સામે વિપક્ષ છે એ જો તમે કોઈ પણ પક્ષના સમર્થકો પણ એ વસ્તુ તો છે કે મોંઘવારી છે દેશમાં, બેરોજગારી છે દેશમાં, ઘણી બધી તકલીફો છે લોકોને. એવું તો નથી કે બસ રામરાજ્ય આવી ગયું અને પ્રજા સુખી થઈ ગઈ. તકલીફો બધે હોય છે અને તકલીફો છે. તમે એને કેવી રીતના હેન્ડલ કરો છો અથવા કેવી રીતના જુઓ છો એક જુદી વસ્તુ છે. પણ આપણો જે વિપક્ષ છે એ આ બધા મુદ્દાઓને લાવવાને બદલે વડાપ્રધાન ઉપર સીધા હુમલા કરવામાં માને છે અને એની શરૂઆત થઈ ગઈ છે ઇલેક્ટોરલ બોન્ડનું જે હમણાં સુપ્રીમ કોર્ટ દ્વારા જે કહેવામાં આવ્યું એના પરથી. એટલે થશે એવું કે આ બધા જે જમીન ઉપરના મુદ્દા છે ને એને સમય જેમ જેમ હવે જુઓ પ્રચાર શરૂ થશે એટલે ખ્યાલ આવશે, એ લોકો ઓછા કરતા જશે અને આ ઇલેક્ટોરલ બોન્ડ ઉપર કે જાતિગત વસ્તી ગણતરી ઉપર વધુ ભાર આપશે. જે મુદ્દાઓ દેશને સ્પર્શ કરે છે નો ડાઉટ, પણ હું જ્યારે ઘરની બહાર નીકળું છું ત્યારે મને રસ્તા ખરાબ હોય એ નડે છે, ક્યાંક પાણીની સમસ્યા છે એ નડે છે, કે ચોમાસું આવે ત્યારે દોઢ દોઢ બબ્બે કલાક ત્રણ ત્રણ કલાક હું મારા ઘરની બહાર એટલે નથી નીકળી શકતો કારણ કે બધે જલભરાવ થઈ ગયો હોય છે. તો બેરોજગારી, આ બધી વસ્તુઓ જે છે એને એ મુદ્દો નહીં બનાવે. હવે કેમ નથી બનાવતા એ એમને જ ખબર છે. એટલે આવા મુદ્દાઓ ઉપર એ ચૂંટણી લડશે, જ્યારે બીજેપી જે એનું રિપોર્ટ કાર્ડ છે એ લઈને જશે, પ્લસ સામેના પક્ષમાં કેટલી ખામીઓ છે અને પ્લસ Narendra Modi ઉપર જેટલા પર્સનલ હુમલા થશે એ બધાને આવરી લેશે અને વિપક્ષો સામે લડશે. એટલે આ મુદ્દાઓ પર આવનારી ચૂંટણી લડવાની છે, લડાવવાની છે. અને છેવટે જે પોઝિટિવ મુદ્દાઓ જે મેં કીધા એ પ્રમાણે સરકારે શું એચીવ કર્યું છે એના ઉપર વધુ સફળતા મળશે એવું સ્પષ્ટ અત્યારે દેખાય છે. એટલે જો Narendra Modi એ ટાર્ગેટ આપ્યું હોય કે ત્રણસો સિત્તેર બેઠકો જીતવાનું છે તો એ અત્યારે તો લાગતું નથી કે સફળ થાય, પણ ત્રણસો પચાસ NDA સહિત બીજેપી જીતીને ફરીથી સત્તામાં આવે એવું સ્પષ્ટ લાગે છે. આ વખતે કોંગ્રેસ માટે કપડાં ચઢાણ તો છે જ, પણ ડીએમકે અને મમતાજીની પાર્ટી સાથે પણ એણે ધ્યાન રાખવું પડશે, કારણ કે જે ડોટ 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 એલાયન્સની વાત હતી એ બધા છૂટા પડી ગયા છે. ડીએમ ડીએમકેના તો કંટ્રોલમાં છે કોંગ્રેસ, એટલે ત્યાં વાત નથી, પણ દક્ષિણમાં Kerala માં ભેગા નથી લડવાના, પંજાબમાં આપ સાથે નથી લડવાના, દિલ્હીમાં કહેવાય ને કે ખેરાતમાં અમુક સીટો આપી દેવામાં આવી છે કોંગ્રેસ માટે, કોંગ્રેસ જેવી પાર્ટી માટે. અને West Bengal માં પણ આ જ પોઝિશન છે કે ત્યાં પણ એમને ખાસ કોઈ બેઠકો મળતી નથી અથવા તો મળવાની નથી, Mamata Banerjee એકલે હાથે લડશે. આમ થવાનું કારણ એવું છે કે કેમ ઇન્ડિયા એલાયન્સ તૂટવા માંડ્યું, કારણ કે મમતા છે કે સાઉથમાં જે લેફ્ટિસ્ટ છે કે પંજાબમાં કેજરીવાલ છે, આ બધાને ખ્યાલ તો આવી ગયો છે કે નરેન્દ્ર મોદીને રોકી શકાય એવું નથી, તો પછી લોકસભામાં પોતાના વધુને વધુ સાંસદો કેમ ન મોકલવા? એમાં જો કોંગ્રેસ ભાગ પડાવે તો જે મળતા હોય કોંગ્રેસના નેગેટિવ મતની અસર એમને પણ પડી શકે છે, તો જે મળતા હશે એ પણ નહીં મળે, તો બેટર છે કે આપણે આપણું ઘર સંભાળો અને એકલા ચાલો. અને એને કારણે આ ગઠબંધન ધીરે ધીરે તૂટવા માંડ્યું. ઉત્તર પ્રદેશમાં છે, પણ હવે એની કેટલીક અસર થશે જોઈશું. બિહારમાં પણ લાલુ યાદવનો સે વધુ રહેશે અને કોંગ્રેસનો ઓછો રહેશે. એટલે જ્યાં કોંગ્રેસ નબળી છે ત્યાં, એટલે જેના બીજી પ્રાદેશિક પાર્ટી પર આધારિત છે ત્યાં એને નહીં વાંધો આવે, એને અમુક બેઠકો મળી જશે લડવા માટે, જીતવાની વાત નથી. પણ જ્યાં કોંગ્રેસ સામસામે ઊભી રહેવાની એટલે આંખમાં આંખ નાખવાની હિંમત પણ ધરાવે છે, જેમ કે પંજાબ, બંગાળ અને Kerala, ત્યાં એને જાતે જ લડવું પડશે અને એમાં એની અસર વધુ ખરાબ એની સ્થિતિ થઈ શકે છે. એટલે જો ડીએમકે અને મમતા બેનર્જીની આ વખતે કોંગ્રેસ કરતાં પણ બેઠક વધુ આવી, જો B J P three fifty plus N D A સાથે લઈ જશે તો ફરીવાર કદાચ એવું બને કે આધિકારિક રીતના એટલે કે ઓફિશિયલી કોઈ વિપક્ષના નેતા સંસદને ન મળે લોકસભાને, તો એવા કિસ્સામાં કદાચ Mamata Banerjee કે ડીએમકેના સભ્યો કોંગ્રેસ કરતાં પણ વધુ હશે તો એમને બિનઅધિકૃત રીતે, કારણ કે કોકને તો આપણે માનવું પડે ભલે દસ ટકાથી ઓછી બેઠક આવી હોય, તો એમને એ પદ મળી શકે છે. એટલે આ અત્યારે બહુ વહેલું છે આ કહેવાનું, પણ હું અત્યારે એક હિંમત કરીને કહી રહ્યો છું કે આવો સિનારીઓ પણ લોકસભા પછી ઊભો થઈ શકશે. હવે થયો કે નહીં એ આપણે ચોથી તારીખે એકવાર જૂનમાં રિઝલ્ટ આવી જાય એટલે પાંચમી છઠ્ઠી એનું બરાબર વિશ્લેષણ કરતો એક વિડીયો આપણે જરૂર જોઈશું. તો બસ અત્યારે જે મેં કીધું એ પ્રમાણે હજી તો શરૂઆત છે.
અને એમાં આ પ્રમાણેની સ્થિતિ ભારતના રાજકારણની લોકસભાની ચૂંટણી દરમિયાન દેખાઈ રહી છે, એના વિશે આપણે થોડું વિશ્લેષણ કર્યું. કેવો લાગ્યો વીડિયો જરૂર કહેજો નીચે કોમેન્ટમાં. અને મેં આગળ કીધું એ પ્રમાણે જો ગમ્યો હોય તો મિત્રો સાથે એને શેર કરીને એના વિશે ચર્ચા કરજો કે આવી આવી વાત છે અને આ પ્રકારના રિઝલ્ટ આવી શકે છે. ગમે તો લાઈક કરી જ દેજો, તમે મિત્રોને પણ કહેજો કે લાઈક કરે, અને જેમ શરૂઆતમાં કીધું એ પ્રમાણે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને એને કારણે બોલિવૂડ છે કે ક્રિકેટ છે કે પછી સમાજને લગતા જુદા જુદા વિષયો છે, હમણાં હું થોડા ગયા મહિને બધે ફરી આવ્યો છું એટલે એના પણ એક બે વીડિયો હજી બીજા આવવાના છે, તો એના વિશે પણ થોડી માહિતી અહીંયા મળશે. એટલે તમે જો સબસ્ક્રાઈબ કરશો તો તમને એ બધું પણ જોવા મળશે. તો બસ આ મારી વિનંતી સ્વીકારજો અને આવતા વિડીયોમાં બહુ જલ્દીથી મળીશું. ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.